અમારા સૌ ધારાસભ્યશ્રીઓની રજૂઆત હતી માનનીય મુખ્યમંત્રીશ્રીને અને માનનીય મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીને કે સેટેલાઇટ દ્વારા જે સર્વે થાય ને એમાં ક્યાંકના ક્યાંક કોઈક ખેડૂતોને અન્યાય થઈ જાય, તો અમારી રજૂઆતને ધ્યાને રાખી અને માનનીય મુખ્યમંત્રીશ્રી, માનનીય કૃષિમંત્રીશ્રીએ જે ડિજિટલ સર્વે કરવાનો હતો, સેટેલાઇટથી સર્વે કરવાનો હતો અને ફોર્મથી કનેક્ટ કરવાનું હતું, એના બદલે અત્યારે માનનીય મંત્રી શ્રી કાંતિભાઈ અમૃતિયાના અધ્યક્ષસ્થાને મોરબી મુકામે મિટિંગ રાખી હતી અને એમાં હળવદના અને ધાંગધ્રાના તમામ ગામોમાં અધિકારીશ્રી, ખેતીવાડી અધિકારીશ્રી, સરપંચ, તલાટી, ગ્રામસેવકોથી પંચરોજ કામ કરવાનું છે. તો મારી સૌ સરપંચોને, ગ્રામસેવકોને કે સાથે મળી અને આ બે દિવસમાં પંચરોજ કામ કરી અને વહેલામાં વહેલી તકે આપણા ત્યાંનો રિપોર્ટ સરકારમાં સબમિટ થઈ જાય એવું સૌ સાથે મળીને જોઈ લેશો. અત્યારે જે ખેડૂતો ઉપર આપત્તિ આવી છે, આ આપત્તિના સમયે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર અને અમે સૌ જનપ્રતિનિધિ ખેડૂત સાથે છીએ. સરકારશ્રીનું મન ઉદાર છે. અગાઉ પણ બહુ મોટા મને ખેડૂતોને ગયા વર્ષે પણ કમોસમી વરસાદમાં પૈસા આપ્યા હતા. આ સમયે પણ સરકારશ્રીમાં અમારા બધાની રજૂઆત છે અને સરકાર બહુ સારી આપણને સહાય કરશે. ત્યારે અત્યારે આપણે આ બે દિવસમાં સરપંચશ્રી, તલાટીશ્રી અને ગ્રામસેવકો સાથે મળી અને આ પંચરોજ કામ કરાવે એવી મારી વિનંતી છે.